જય હિન્દ દોસ્તો, આવનારી તમામ પરીક્ષાઓ માટે સ્પોર્ટ્સ કરંટ અફેરનો સૌથી અગત્યનો ટોપિક આઈપીએલ ડિસ્કસ કરીશું આ વિડીયોમાં. આઈપીએલ બે હજાર પચીસ જે છે, આ ટોપિકને વન લાઇનર સ્વરૂપે વિડીયોમાં ડિસ્કસ કરીશું. વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌથી પહેલાં તો આ આઈપીએલની કેટલામી સિઝન હતી? તો આ જે છે તે આઈપીએલની અઢારમી સિઝન હતી, અઢારમી આવૃત્તિ સંસ્કરણ હતું. ક્યાંથી ક્યાં સુધી ચાલી છે? તો તે બાવીસ માર્ચથી શરૂ થઈ હતી અને ફાઇનલ મેચ જે છે ત્રણ જૂનના રોજ યોજાયેલ છે. વાત કરીએ ફાઇનલ મેચની, તો રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ પંજાબ કિંગ્સને છ રને હરાવીને અઢારમી સિઝનનો ખિતાબ જીતી લીધો છે. અહીંયા તમે જોઈ શકો છો, એનએમએસ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદમાં મોટેરા ખાતે આ ફાઇનલ મેચનું આયોજન થયું હતું, જેમાં વિનર આરસીબી રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને રનરઅપ પંજાબ કિંગ્સ બન્યા છે. હવે આપણને ખબર તો પડી ગઈ છે કે વિનર આરસીબી છે, પરંતુ આ જે વિનર છે તેને કેટલી પ્રાઇઝ મની આપવામાં આવે છે? તો વિનરને વીસ કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે પ્રાઇઝ મની તરીકે અને રનર અપ જે છે પંજાબ કિંગ્સ, તેને બાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા જે છે પ્રાઇઝ મની તરીકે આપવામાં આવશે. બીજો એક પ્રશ્ન એ છે કે આ આઈપીએલ જે છે તેના સ્પોન્સર એટલે કે આયોજક કોણ છે? તો આ સ્પોન્સર છે ટાટા ગ્રુપ, ટાટા ગ્રુપ. તમે મેચ દરમિયાન ઘણીવાર કર્વ નામની એક ઈવી કાર છે તેની એડવર્ટાઇઝમેન્ટ અને પિક્ચર્સ સ્ટેડિયમમાં જોયા હશે. આ થઈ ગયું સ્પોન્સર અને પ્રાઇઝ મની. વાત કરીએ ઓરેન્જ કેપ, પર્પલ કેપ અને પ્લેયર ઓફ the tournament જે છે કોને આપવામાં આવ્યું છે? તો આ ઓરેન્જ કેપ જે છે તે સાઈ સુદર્શનને આપવામાં આવ્યું છે. તેમને સેવન ફિફ્ટી નાઇન રન જે છે સ્કોર કર્યા છે અને પર્પલ કેપ જે છે તે પ્રસિદ્ધ કૃષ્ણાને આપવામાં આવ્યું છે. પ્રાઇઝ મની બંનેમાં સેમ છે, દસ લાખ રૂપિયા. પ્રસિદ્ધ કૃષ્ણા જે છે તેમને પચીસ વિકેટ આ સિઝનમાં લીધી છે. આ તો થઈ ગયું orange cap Sai Sudharsan, purple cap પ્રસિદ્ધ કૃષ્ણા. તો પછી આ પ્લેયર ઓફ the tournament કોણ છે? તો પ્લેયર ઓફ the tournament છે સૂર્યકુમાર યાદવ. કઈ ટીમ? મુંબઈ ઇન્ડિયન્સ. સાતસો સત્તર રન તેમને સ્કોર કર્યા છે અને પ્રાઇઝ મની પંદર લાખ છે પ્લેયર ઓફ the tournament માટે.
વાત કરીએ અન્ય એવોર્ડ્સની તો Ultimate Fantasy Player of the Season Sai Sudharsan, સૌથી વધુ ફોર સાઈ સુદર્શન, સૌથી વધુ સિક્સ નિકોલસ પુરણ ચાલીસ સિક્સ અને સાઈ સુદર્શન eighty eight fours. Green dot ball Mohammad Siraj એકસો પંદર. Catch of the season Kamindu Mendis. Super striker of the season Vaibhav Suryavanshi, Vaibhav Suryavanshi. આજે આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલ મેચ હતી. આ ફાઇનલ મેચની અંદર કોણ player of the match player of the match બન્યું છે? તો આ પ્લેયર ઓફ the match જે છે તે કૃણાલ પાંડ્યા બન્યા છે. કૃણાલ પાંડ્યા, હાર્દિક પંડ્યાના બ્રધર કૃણાલ પાંડ્યા. આઈપીએલ દરમિયાન જ એક એવોર્ડ આપવામાં આવ્યો છે, Pitch and Ground. Pitch and Ground award કયા સ્ટેડિયમને આપવામાં આવ્યો છે? તો તે અરુણ જેટલી સ્ટેડિયમને આપવામાં આવે છે, અરુણ જેટલી સ્ટેડિયમ. અને બીજી વાત એ છે કે કઈ ટીમ જે છે જેણે પાંચ વાર આઈપીએલની ટ્રોફી જીતી છે? તો તે છે ચેન્નઈ super king, Chennai super king. વર્ષ બે હજાર ચોવીસની આઈપીએલ કોણ જીતી ચૂક્યું છે? તો તે છે કોલકાતા નાઇટ રાઇડર્સ, કેકેઆર. અને આઈપીએલ બે હજાર પચીસમાં સૌ પ્રથમ સેન્ચુરી સૌ પ્રથમ સેન્ચુરી જે છે કોણે લગાવી હતી? તો તે છે ઈશાન કિશન, ઈશાન કિશન. આ વર્ષે ફેર પ્લે એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? ફેર પ્લે એવોર્ડ જે છે તે સીએસકે, ચેન્નઈ સુપર કિંગને આપવામાં આવ્યો છે. આઈપીએલની શરૂઆત ક્યારે થઈ હતી? આઈપીએલની શરૂઆત બે હજાર આઠમાં થઈ હતી. આ પ્રથમ આઈપીએલનો કપ કોણે જીત્યો હતો? તો તે છે રાજસ્થાન રોયલ્સ, રાજસ્થાન રોયલ્સ. અને કઈ ટીમને બે વર્ષ માટે બેન કરી દેવામાં આવી હતી? તો આ બે વર્ષ માટે ચેન્નઈ સુપર કિંગ, સીએસકે જે છે તેને બેન કરવામાં આવી હતી બે હજાર સોળ અને સત્તરમાં. આ તો વાત થઈ ગઈ આઈપીએલની. આવા જ પરીક્ષાલક્ષી પોઈન્ટ્સ શોર્ટ નોટ્સ તરીકે અને હાઇલાઇટેડ ફોર્મેટમાં તમે ડાઉનલોડ કરી શકો છો ટેલિગ્રામ ચેનલમાંથી. સીસી ગ્રુપ બી મેન્સ માટે મોક ટેસ્ટ અને કરંટ અફેર અથવા કોન્સ્ટેબલ, રેવન્યુ તલાટી, સીસી, DYSO માટે કરંટ અફેરના વિડીયોઝ અને પીડીએફ એપ પરથી ડાઉનલોડ કરી શકો છો. એપ અને ટેલિગ્રામ ચેનલની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. આ ઉપરાંત વિડીયોને જરૂરથી લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.